નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું Gujarati Pathshala માં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાનનું પ્રકરણ નંબર 12 કેટલીક કુદરતી ઘટનાઓની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર તમામ વિષયોના સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન ક્રમશઃ અપલોડ કરવામાં આવે છે. જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં મળી રહે. તો પ્રશ્ન નંબર 12, કેટલીક કુદરતી ઘટના, ચેપ્ટર નંબર 12 કેટલીક કુદરતી ઘટનાઓ. તો એની અંદર પહેલો પ્રશ્ન યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. એમાં પહેલું કે આકાશમાં વીજળીની ઘટના થવા માટે નીચેનામાંથી કયો વિકલ્પ પસંદ કરશો? તો એમાં વાદળાની ઉપરના ભાગનો વીજભાર ધન, વાદળાની નીચેના ભાગનો વીજભાર ઋણ અને જમીનનો વીજભાર ધન. આ રીતે આપણે વિકલ્પ પસંદ કરવો પડે. બીજું, પ્રગતિ રિફિલને પોલિથીનની કોથળી સાથે ફૂલાવેલા ફુગ્ગાને ઊન સાથે ઘસીને એકબીજાની નજીક લાવે છે, તો તેણીને નીચેનામાંથી શું જોવા મળશે? તો બંને વીજભારિત તો થાય છે, પણ આકર્ષણ કે અપાકર્ષણ થતું નથી. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, નીચેના પૈકી કયું વિધાન ખોટું છે? તો મૃદાવરણ લાવા ઉપર તરે છે એ વિધાન ખોટું છે. બાકીના જે ત્રણ વિધાનો છે કે ભૂકંપની ફક્ત પ્લેટની કિનારીએ જ આવે છે, પ્લેટો જ્યાં મળે છે તે બધા ભૂકંપ સંભવિત કેન્દ્રો છે, પૃથ્વીનો પોપડો ખડકોનો બનેલો છે. આ જે ત્રણ વિધાનો છે એ સાચા છે. મૃદાવરણ લાવા ઉપર તરે છે એ વિધાન ખોટું છે. ચોથું, પૃથ્વી પરના બે સ્થળો એ અને બી પર ભૂકંપની તીવ્રતા અનુક્રમે 2 અને 4 રિક્ટર સ્કેલ મપાય તો આ બે સ્થળના ભૂકંપ વિશે શું કહી શકાય? તો ભૂકંપ એ કરતાં ભૂકંપ બી બમણી વિનાશક શક્તિ ધરાવે છે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન કે સ્ટ્રોને વીજભારિત કરવા માટે શું કરશો? આ રીતે પદાર્થોને વીજભારિત કરી શકાતા હોય એવા બે ઉદાહરણ આપો. તો સ્ટ્રોને પોલિથીન સાથે ઘસવાથી તે વીજભારિત થશે. રિફિલને પોલિથીનની કોથળી સાથે ઘસવાથી તે વીજભારિત થશે. ફૂલાવેલા ફુગ્ગાને ઊન સાથે ઘસવાથી તે વીજભારિત થશે.
છઠ્ઠો પ્રશ્ન, શિયાળામાં ઊનના ધાબળા સાથે હાથ ઘસતા શું જોવા મળે? જો આ પ્રક્રિયા તમે ઉનાળામાં કરશો તો શું જોવા મળશે? શિયાળામાં ઊનના ધાબળા સાથે હાથ ઘસવાથી ઘર્ષણના કારણે વીજભાર પેદા થાય છે. આથી બંને વચ્ચે વીજભારથી મુક્ત થતી ઉર્જાના કારણે તડતડ અવાજ ઉત્પન્ન થાય છે. આ પ્રક્રિયા ઉનાળામાં કરતા આવું કશું થતું નથી. ત્યારબાદ સાતમો પ્રશ્ન, CBRI સંસ્થાનું પૂરું નામ આપો. આ સંસ્થા ક્યાં આવેલી છે? આ સંસ્થાનું કાર્ય લખો. તો CBRI એટલે કે સેન્ટ્રલ બિલ્ડિંગ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ. આ સંસ્થા ઉત્તરાખંડમાં આવેલી છે. તે ભૂકંપ અવરોધક બિલ્ડિંગ કઈ રીતે તૈયાર કરવી તેના પર કાર્ય કરે છે. આઠમું, ભારતના કયા ક્ષેત્રો ભૂકંપ માટે ભયજનક વિસ્તારો છે? આવા વિસ્તારોને શું કહે? કાશ્મીર, પૂર્વ અને મધ્ય હિમાચલ, કચ્છનું રણ, રાજસ્થાન. ગંગાના વિસ્તારો ભયજનક વિસ્તારો છે. આ વિસ્તારોને સિસ્મિક ઝોન કે ફોલ્ટ ઝોન કહેવામાં આવે છે. નવમો પ્રશ્ન, સોહિલ પ્લાસ્ટિકની બોલપેન કોરા વાળ સાથે ઘસી કાગળના ટુકડાને આકર્ષવાની પ્રવૃત્તિ કરે છે. તે દરમિયાન તેનો મિત્ર મોહિત બોલપેનના ઘસેલા ભાગને અડકી જાય તો શું સોહિલ તેની કાગળના ટુકડાને આકર્ષવાની પ્રવૃત્તિમાં પરિણામ લાવી શકે? શા માટે? તો કે નહીં લાવી શકે. પ્લાસ્ટિકની બોલપેન કોરા વાળ સાથે ઘસવાથી વિદ્યુત ભાર ઉત્પન્ન થાય, પરંતુ મોહિતના અડકવાથી અર્થિંગ થવાથી વિદ્યુત ભાર શરીર મારફતે પસાર થઈ જવાથી આકર્ષણની પ્રવૃત્તિમાં પરિણામ લાવી શકાશે નહીં. દસમો પ્રશ્ન, આશ્રય ઉપલબ્ધ ન હોય તેવા ખુલ્લા મેદાનમાં તમે છો અને જો ગાજવીજ થવા માંડે તો તમારે શું કરવું જોઈએ? તો મેદાન પર આડા પડવું નહીં, એના કરતાં જમીન પર ઉભડક બેસી ઘૂંટણ પર હાથ રાખી બે હાથ વચ્ચે માથું રાખવું, જેથી વીજળીને અર્થિંગ થવા માટેનું લક્ષ્ય જે છે એ નાનું બનશે. 11મો પ્રશ્ન કે વીજળી અને ઊનના કપડામાં થતા તણખા જેવી ઘટના તો વર્ષોથી થાય છે, પણ આ ઘટનાઓને સમજવા માટે 2000 વર્ષ શા માટે લાગ્યા? તો પ્રાચીન સમયમાં લોકો તણખલાનું કારણ ન સમજતા વીજળીથી ડરતા હતા અને ઈશ્વરનો કોપ માનતા હતા. ત્યારે સમયાંતરે 1752માં બેન્જામિન ફ્રેન્કલિન દ્વારા તે સામાન્ય ઘટનાઓ જણાવાય. આમ વીજળી અને ઊનના કપડામાં થતા તણખા જેવી ઘટનાઓ તો વર્ષોથી થાય છે.
12મો પ્રશ્ન, વાવાઝોડું અને ભૂકંપ આ બે ઘટનાઓનો મુખ્ય ભેદ શું હોઈ શકે? તો ભૂકંપ એ આંતરિક ઘટના છે જે પૃથ્વીના પોપડામાં વિક્ષોભ ઉત્પન્ન થવાથી થાય છે, જ્યારે વાવાઝોડું એ બાહ્ય ઘટના છે જે સામુદ્રિક દબાણને લીધે થાય છે. 13મો પ્રશ્ન, પૃથ્વીની સપાટી પર આવતી ધ્રુજારીઓ માટે કઈ ઘટનાઓ જવાબદાર હોઈ શકે? તો પૃથ્વી પર આવતી ધ્રુજારીઓ માટે ભૂગર્ભીય ઘટનાઓ, જ્વાળામુખી ફાટવી, પૃથ્વી પર ઉલ્કા પડવી, ભૂગર્ભમાં ન્યુક્લિયર ઘટકો વગેરે જવાબદાર છે, જેમાં મોટાભાગે પ્લેટોનું હલનચલન જવાબદાર હોય છે. 14મો પ્રશ્ન, વીજભારના વહનથી તમારા વર્ગખંડમાં ચાલતા ઉપકરણોના નામ આપો. તો વીજભારના વહનથી અમારા વર્ગખંડમાં ચાલતા ઉપકરણો પંખો, પ્રોજેક્ટર, ટ્યુબલાઇટ, ટીવી. 15મો પ્રશ્ન, તમારી આસપાસ જોવા મળતા વીજળીના વાહકો જણાવો અને તેનું મહત્વ લખો. ઇલેક્ટ્રોનિક ટેસ્ટર, અન્ય ટેસ્ટર, ગેલ્વેનોમીટર, એમીટર. એનાથી વિદ્યુત પ્રવાહ, વોલ્ટેજ અને વિદ્યુતની હાજરી માપી શકાય છે. 16મો પ્રશ્ન, 15મી ઓગસ્ટના રોજ હવામાન ખાતાની આગાહી મુજબ ગાજવીજ સાથે વરસાદ અને તોફાન આવવાની આવશ્યકતા છે. આ દિવસે સવારે તમારે શાળાએ ધ્વજવંદન માટે જવું છે, તો તમે શાળાએ સુરક્ષિત રીતે પહોંચવા માટે શું તૈયારી કરશો? તો ગાજવીજ સાથે વરસાદ અને તોફાનની આગાહી વખતે છત્રી લઈ બહાર ન જવું જોઈએ, કારમાં કે બસમાં જવું અને બારી બારણા બંધ કરી રાખવા. આ રીતે સુરક્ષિત રીતે શાળાએ પહોંચવું. 17મો પ્રશ્ન કે તમારી પાસે તમે સાદું ઇલેક્ટ્રોસ્કોપ કેવી રીતે તૈયાર કરશો? તો એક જામની ખાલી બોટલ લો, બોટલના મુખ કરતાં થોડું મોટું કાર્ડબોર્ડ લો, તેમાં ધાતુની પેપર ક્લિપ પસાર કરી શકાય તેટલું છિદ્ર કરો, આકૃતિમાં દર્શાવ્યા મુજબ ફોઇલ લટકાવો. આ રીતે સાદું ઇલેક્ટ્રોસ્કોપ તૈયાર કરી શકાય. 18મો પ્રશ્ન, ભૂકંપ શાથી થાય છે? ભૂકંપની ઘટનાનું અનુમાન કરી શકાય. પૃથ્વીનું સૌથી બહારનું પડ સળંગ નથી, એ ટુકડામાં વિભાજિત છે. દરેક ટુકડાને પ્લેટ કહેવાય. તે સતત ગતિમાં હોય. જ્યારે તેઓ એકબીજા સાથે ઘસાય ત્યારે પૃથ્વીના પોપડામાં વિક્ષોભ ઉદ્ભવે છે. આ વિક્ષોભ પૃથ્વીની સપાટી પર ભૂકંપ સ્વરૂપે દેખાય છે અને ભૂકંપની ઘટનાનું ચોક્કસ અનુમાન ન કહી શકાય અથવા તો ન કરી શકાય.
19મો પ્રશ્ન, તમે તમારા ઘરમાં બેઠા છો, જો આકાશમાં જોરદાર વીજળી થાય તો તમે તમારી અને ઘરની સલામતી માટે શું કરશો? તો વીજળીથી ચાલતા સાધનો, ટીવી, કોમ્પ્યુટર, ફ્રીજ, હીટર વગેરેના પ્લગ કાઢી નાખવા, ટેલિફોન કે વિદ્યુત વાયરો, ધાતુની પાઇપ સાથેનો સંપર્ક ટાળવો, વહેતા પાણીનો સંપર્ક ટાળવો. 20મો પ્રશ્ન, તમે ખુલ્લામાં વાહનમાં મુસાફરી કરી રહ્યા છો, ચોમાસાનો સમયગાળો હોય અને અચાનક વીજળીના કડાકા થવા લાગે તો તમે શું કરશો? તો ખુલ્લા વાહનમાં મુસાફરી કરતા હોય તો વાહનોમાં ઊભા રહેવાને બદલે બેસી જવું, બને તો વાહનોના ખુલ્લા ભાગમાં પ્લાસ્ટિક ઢાંકી દેવું હિતાવહ છે. 21મો પ્રશ્ન, એક પ્લાસ્ટિકની બોલપેન લઈ તેને વેફરના રેપર સાથે ઘસો, ત્યારબાદ તેને હાથની રૂવાટીની નજીક લાવો, તમને જોવા મળતા અવલોકનની નોંધ કરો. તો એક પ્લાસ્ટિકની બોલપેન લઈ તેના વેફરના રેપર સાથે ઘસવાથી તે વીજભારિત થશે. ત્યારબાદ તેને હાથની રૂવાટીની નજીક લાવતા તે રૂવાટીને આકર્ષે છે. 22મો પ્રશ્ન, રિક્ટર સ્કેલ એ શું છે? વિનાશક ભૂકંપ છે એમ ક્યારે કહી શકાય? તો ભૂકંપની તીવ્રતા માપવાના જે મૂલ્યનો જે માપક્રમ પર દેખાડતા એકમને રિક્ટર સ્કેલ કહે છે. વિનાશક હોય તેવા ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 7થી વધુ હોય છે. 23મો પ્રશ્ન, ઇમારત બનાવવા વિદ્યુતના સુવાહકોનો ઉપયોગ થયો હોવા છતાં વીજળીથી બચવા વિદ્યુત રક્ષકની જરૂર છે, શા માટે? તો ઇમારત પર વીજળી ત્રાટકવાનો ભય રહે છે. ઊંચી ઇમારત પર રાખેલા વીજળીનું વાહક વિદ્યુતનું સુવાહક હોય. આ વાહકનો અણીદાર છેડા ઇમારત કરતાં સહેજ ઊંચો રાખેલો હોય છે. બીજો છેડો જમીનમાં દાટેલો હોય છે, જેથી ઇમારતને વીજળીથી બચાવી શકાય. 24મો પ્રશ્ન, ઇલેક્ટ્રોસ્કોપની રચનામાં ધાતુની પ્લેટની જગ્યાએ એબોનાઇટના સળિયાનો ઉપયોગ કરવામાં આવે અને તેની નજીક વીજભારિત પદાર્થ લઈ જવામાં આવે તો શું એલ્યુમિનિયમની પટ્ટીઓ પર કંઈ અસર જોવા મળશે? શા માટે? ઇલેક્ટ્રોસ્કોપના બહારના ઉપરના ભાગને ધાતુનો સળિયો હોય છે. પદાર્થ વીજભારિત છે કે નહીં તે જાણવા માટે પદાર્થને સળિયા સાથે અથડાવવામાં આવે છે. જો પદાર્થ વીજભારિત હશે તો સળિયાને મળતો વીજભાર વહન પામી એલ્યુમિનિયમ ફોઇલની બે પટ્ટી ઉપર જશે. પટ્ટી પર સામાન્ય પ્રકારની વીજભાર વાહક પટ્ટીઓ અપાકર્ષણ થતાં પહોળી થશે.
25મો પ્રશ્ન, ભૂકંપનું સલામત માળખું બનાવવા માટે તમે શું સલાહ આપી શકો? તમારા અભ્યાસના આધારે જવાબ આપો. તો ઇમારતની રચના એવી રીતે થયેલી હોવી જોઈએ કે ભૂકંપના આંચકા સહન કરી શકે. આ માટે આધુનિક ટેકનિક વાપરવી યોગ્ય છે. યોગ્ય માળખા માટેના ખાસ એન્જિનિયરનો સંપર્ક કરી કબાટ અને છાજલીઓને દિવાલ સાથે અડેલા રાખવા. ભૂકંપ સમયે આગ લાગતા અગ્નિશામકો ચાલુ સ્થિતિમાં રાખવા. આ રીતે ભૂકંપ સલામત માળખું ઊભું કરી શકાય. 26મો પ્રશ્ન, ભૂકંપની ઘટનામાં તમારી જાતને બચાવવા તમે શું પગલાં લેશો? જો અમે ઘરે હોય તો ટેબલ નીચે આશ્રય લેશું. ધ્રુજારી બંધ ન થાય ત્યાં સુધી નીચે જ રહીશું. અમારા ઘરમાં પડી શકે તેવી ઊંચી અને ભારે વસ્તુથી અમે દૂર રહીશું. પથારીમાં હોય તો ઊભા ન થાવ અને તકિયાથી માથાનું રક્ષણ કરો. જો ઘરની બહાર હોય તો ઇમારત, વૃક્ષો અને વિદ્યુતની લાઇનથી દૂર રહો. ખુલ્લા સ્થળે જમીન પર બેસો. જો તમે કાર કે બસમાં હોય તો બહાર ન આવો. ધીમે ધીમે વાહન ખુલ્લા સ્થળ તરફ લઈ જાઓ. 27મો પ્રશ્ન, કોઈ પદાર્થ વીજભારિત છે કે નહીં તે ચકાસવા માટેના સાધનોની રચના સમજાવો. તો પદાર્થ પર વીજભાર છે કે નહીં તે જાણવા માટે સાદું ઇલેક્ટ્રોસ્કોપ વપરાય છે. વીજભારિત રિફિલ આકૃતિ મુજબ પેપર ક્લિપ બહારના છેડા સાથે અથડાતા વીજભાર એલ્યુમિનિયમની ફોઇલો પર બે પટ્ટીને મળે. બંનેના સમાન વીજભાર મળતા પટ્ટીઓ વચ્ચે અપાકર્ષણ થાય અને એકદમ પહોળી થઈ જાય. પદાર્થ વીજભારિત છે તેમ સૂચવે છે. જો આમ ન થાય તો સાદા ઇલેક્ટ્રોસ્કોપ દ્વારા જાણી શકાય છે. તો અહીંયા જે આકૃતિ છે એ સાદા ઇલેક્ટ્રોસ્કોપની આકૃતિ છે. ત્યારબાદ 28મો પ્રશ્ન, ભૂકંપના તરંગો કયા પ્રકારના તરંગો કહેવાય? આ તરંગો નોંધવાના સાધનની સમજ આકૃતિ સહિત આપો. તો ભૂકંપ આવે ત્યારે થતી ધ્રુજારીને લીધે પૃથ્વીની સપાટી પર તરંગો સર્જાય છે, તેને સિસ્મિક તરંગો કહેવામાં આવે છે, જેને સિસ્મોગ્રાફ દ્વારા નોંધવામાં આવે છે. તેમાં સાદી ધ્રુજારી આવે તેવો સળિયો કે લોલક હોય છે, જે આંચકા વખતે ધ્રુજારી પામે છે. આ ધ્રુજારી વ્યવસ્થા સાથે એક પેન જોડેલ હોવાથી કાગળ પર તરંગો નોંધાય છે. આ અભ્યાસથી ભૂકંપનો સંપૂર્ણ નકશો જે છે એ તૈયાર થાય છે. 29મો પ્રશ્ન, સમાન અને અસમાન વીજભારો વચ્ચે આંતરક્રિયા સમજાવતા પ્રયોગનું વર્ણન કરો. તો હેતુ કે સમાન વીજભારિત પદાર્થો એકબીજાને અપાકર્ષે છે અને અસમાન વીજભારિત પદાર્થો એકબીજાને આકર્ષે.
બે ફુગ્ગા, બે રિફિલ, કાચનો પ્યાલો, ઊનનું કાપડ અને દોરી. તો અહીંયા જે છે એ આકૃતિ જે છે એ દર્શાવેલી છે. પદ્ધતિમાં બે ફુગ્ગા લો, એકબીજાને અડકે નહીં તે રીતે દોરી વડે પાસ પાસે બાંધી. હવે ઊનના કાપડ સાથે ઘસી મૂળ સ્થિતિમાં છોડી દો. એક રિફિલ ઘસીને કાચના પ્યાલામાં કાળજીપૂર્વક મૂકી દો. હવે આ રિફિલની પાસે ફૂલેલો વીજભારિત ફુગ્ગો નજીક લાવો અને અવલોકન નોંધો. તો અવલોકનમાં વીજભારિત ફુગ્ગાથી બીજો ફુગ્ગો દૂર જાય, વીજભારિત રિફિલથી બીજી રિફિલ દૂર જાય, વીજભારિત ફુગ્ગાની પાસે રિફિલ આવે છે. તો નિર્ણય કે બે સમાન વીજભારિત પદાર્થો એકબીજાને અપાકર્ષે છે, જ્યારે અસમાન વીજભારિત પદાર્થો એકબીજાને આકર્ષે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું ચેપ્ટર નંબર 12નું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા પૂર્ણ થાય છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોની લિંક આપના બીજા મિત્રોને શેર કરો. Thank you for watching.